ટાર્ગેટ કરવાના વિષયથી લઈને ઇસ્યુ.
હિંમતનગર આરટીઓ સર્કલ નજીક બે માસની બાળકીનું અપહરણ થતા ચકચાર મચી. બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સો શ્રમિક પરિવારની વાતોમાં પરોવી બાળકી લઈ ગયા. આરટીઓ સર્કલ પરના સીસીટીવી કેમેરા ક્યાં ગયા, સવાલ ઊભો થયો. પ્રજામાં પૂછાતો અણિયારો સવાલ. બાળકીના પિતાએ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં જાણ કરી. ગુજરાતમાં અન્ય સ્થળે અવારનવાર થતી માનવ તસ્કરીની ઘટના બાદ સ્થાનિક પોલીસ સ્ટેશન ફરિયાદ દાખલ થયા છે, ત્યારે કેટલાક કિસ્સાઓ પોલીસ સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરીને ઘટનાના મૂળ સુધી પહોંચીને ગુનાનો ભેદ ઉકેલી નાખે જે. અને તે દરમિયાન શુક્રવારે સવારના સુમારે હિંમતનગરથી વિજાપુર જતા રોડ પર આવેલ આરટીઓ સર્કલ નજીક ઊભા શ્રમિક પરિવાર સાથે બાઇક પર આવેલા બે અજાણ્યાઓ તેમની વાતોમાં ભોળવી બે વર્ષની બાળકીને અપહરણ કરીને ભાગી ગયા અને ત્યારબાદ બાળકીના પિતાએ મોડેથી હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. જોકે પોલીસે સ્થળ પર તપાસ કરતા સર્કલ પર ઊભા કરાયેલા પોલ પરના સીસીટીવી કેમેરા ન હોવાને કારણે પોલીસને ખાનગી વેપારીઓ તથા અન્ય ઓફિસના સીસીટીવી કેમેરાની તલાશી લીધી હતી.
એક વ્યક્તિ છે, એ પોતે બેઝિકલી ભંગારનો વેપાર કરે છે અને છૂટક મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. એ એમના પત્ની અને ત્રણ બાળકીઓ એ ફૂટપાથ પર સૂવે છે અને મુખ્યત્વે આરટીઓ સર્કલ આસપાસ પોતાનું ધંધો રોજગાર કરતા હોય છે. એ ગઈકાલે રાત્રે દસ વાગ્યાના આસપાસ પાણપુર ચોકડી પાસે હાજર હતા પોતાના પરિવાર સાથે. એ દરમિયાન બાઇક ઉપર બે ઈસમો, જેમાં એક સ્ત્રી અને એક પુરુષ હતા, એ એમની પાસે આવે છે અને પોતાનો ભંગારનો સામાન એ પોલાજપુર ગેરેજ પાસેથી લેવાનો હોય એ બાબતે એમને બોલાવે છે અને પોતાની પાછળ આવવા કહે છે. આ બંને પતિ પત્ની અને એમના બાળકો એ એમની પાછળ પાછળ પોલાજપુર પાટિયા તરફ જતા હોય છે. એ દરમિયાન જે એક સ્ત્રી છે જે બાઇકની પાછળ બેઠેલી હતી એ આરટીઓ સર્કલ આગળ આના ત્રણ જે બાળકો હતા એની સાથે ત્યાં હાજર રહે છે અને જે પુરુષ છે એ આ બંને પતિ પત્નીને પોતાના બાઇક પાછળ બેસાડીને જે જગ્યાએથી ભંગારનો સામાન લેવાનો છે ત્યાં લઈ જાય છે અને ત્યાં એ બંનેને ડ્રોપ કરી દે છે અને પોતે થોડી વારમાં આવે છે એમ કરી પાછા આવવાનું કહીને જણાવીને ત્યાંથી જતો રહે છે. પછી પંદર વીસ મિનિટ રાહ જોયા બાદ એ વ્યક્તિ પાછો ત્યાં ના આવતા આ બંને પતિ પત્ની પોતાના બાળકોને જ્યાં પેલી સ્ત્રી પાસે રાખેલા હતા ત્યાં આરટીઓ સર્કલ પાસે જાય છે. ત્યાં જોવે છે તો આ ત્રણ બાળકમાંથી જે સૌથી નાની બાળકી હતી, જે ત્રણ મહિનાની છે, એ ત્યાં હાજર ન હોય. એ બાબતે જે ચાર વર્ષની એની મોટી બાળકી છે એને પૂછે છે, તે એમ જણાવે છે કે તે જે બંને બાઇક ઉપર આવેલા બે ઈસમો હતા એ આ નાની જે ત્રણ મહિનાની બાળકી છે એને લઈને ત્યાંથી નીકળી ગયેલ છે. એ બાબતે આ જે પ્રકાશ ભાભોર છે એમણે પોલીસ સ્ટેશન હેડ હિંમતનગર રૂરલ ખાતે ફરિયાદ આપેલ છે આ જે અજાણ્યા બંને ઈસમો છે એના વિરુદ્ધ. અને હાલ જે બાળકી છે એને શોધવા માટે અમારે local crime બ્રાન્ચ, એસઓજી તથા સ્થાનિક પોલીસની વિવિધ ટીમો CCTV footage અને હ્યુમન સોર્સના માધ્યમથી શોધવા માટે પ્રયત્નશીલ.
વડનગર હાટકેશ્વર મહાદેવ.